સુરતના શૈક્ષણિક ધામ ગણાતા અમરોલી વિસ્તારની એક કોલેજ બહાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. ખુલ્લેઆમ દાદાગીરી કરતા અને વિદ્યાર્થીઓ પર રોફ જમાવતા લુખ્ખા બે તત્વોનો વિડીયો વાયરલ થયા બાદ અમરોલી પોલીસે ત્વરિત કાર્યવાહી કરી હતી. માત્ર એટલું જ નહીં, બંનેને કાન પકડાવીને માફી મંગાવવામાં આવી હતી.
અમરોલી કોલેજ બહાર વિદ્યાર્થીઓ શાંતિથી ઊભા હતા તે સમયે એક બાઇક પર બે યુવક ધસી આવ્યા હતા. અસામાજિક તત્વો પૈકી એકના હાથમાં પોલીસ જેવો દંડો દેખાતો હતો. કંઈ પણ સમજ્યા કે વિચાર્યા વિના આ શખ્સોએ કોલેજ બહાર બેસેલા વિદ્યાર્થીઓ પર દાદાગીરી શરૂ કરી દીધી હતી. હાથમાં દંડો લઈને આવેલા યુવકે ત્યાં ઉભેલા બે નિર્દોષ વિદ્યાર્થીઓને તમાચા મારી દીધા હતા. એટલું જ નહીં, રોફ જમાવાના નશામાં હોય તેમ એક પછી એક વિદ્યાર્થીની બોચી પકડીને નીચે ફેંકી દીધો હતો. બાઇક પર બેસેલા વિદ્યાર્થીઓને પણ ડરાવી ધમકાવીને ભયનો માહોલ ઊભો કર્યો હતો. દાદાગીરીની આ સમગ્ર ઘટના કોલેજની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાતું હતું કે કેવી રીતે કોઈ પણ વાંક ગુના વગર વિદ્યાર્થીઓને માર મારી ધમકાવવામાં આવી રહ્યા હતા. આ સીસીટીવી ફૂટેજ ગણતરીના સમયમાં સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં અને વિદ્યાર્થી આલમમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિડીયો વાયરલ થતાં જ અમરોલી પોલીસ તુરંત જ હરકતમાં આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી અને ગણતરીની કલાકોમાં જ પોલીસ જેવો દંડો રાખી ફરતા અને દાદાગીરી કરતા મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ સ્ટેશન આવતાની સાથે જ કોલેજ બહાર હીરો બનીને ફરતા યુવકનો નશો ઉતરી ગયો હતો. કાયદાનો પાઠ ભણાવતા પોલીસે કડક કાર્યવાહી કરી હતી, જેને પગલે આરોપીએ જાહેરમાં પોતાના બંને કાન પકડીને માફી માંગી હતી. તેણે કબૂલાત કરી હતી કે તેની ભૂલ થઈ ગઈ છે અને ભવિષ્યમાં આવી હરકત ક્યારેય પણ નહીં કરે.
આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેજેડ શાહ કોલેજનો, ત્યાં અમરોલી કોલેજનો, ત્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો, હાથમાં પાઇપ લઈને ચેન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો, તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં.
Bureau report, L K Star News, Surat.